આપણે ટોમીભાઈ આવી ગયા છે. તો ટોમીભાઈ રોટલો ખાશો?
દોસ્તો ને પૂરા અમારા video જોતા નથી એટલે મને બહુ જ દુઃખ થાય છે.
તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં અને મજામાં રહેજો. અમે પણ બહુ મજામાં છીએ. તો આજ તો આપણે ગયા હતા તો ખરા સીણા ઓલું કરવા, પણ કાંઈ એટલું બધું વાર નહોતી લાગી, કલાકમાં થઈ ગયું હતું. તો અંદર અંદર અમે તો કરી નાખ્યું હતું, એટલે મને એમ છું કે મોડો vlog સ્ટાર્ટ કરું. તો આજ મેં બપોર પછી જ vlog સ્ટાર્ટ કર્યો છે. તો પરેશભાઈ આપણે અહીંયા આવી ગયા છે. બાકી ગોપાલભાઈની
હિસકો કરવા આવી ગયો છું હું, હવે ફૂલ હિસકો કરું, જોવો તમે.
હવે ફૂલ ઇસ્કો ન કરવું પડે. તો હવે જો ફૂલ ઇસ્કો કરે તો પડવાની બીક લાગે.
નહીં ઉતરી જશે.
તો આપણે મારા મમ્મીને અહીંયા મરચું ખાંડે છે, ગોપાલભાઈ પણ બેઠા છે, તો તમને બતાવી દઉં. જો ગોપાલભાઈ કોમેડી કોમેડી video જોવે છે. આપણા સીણા જોવા જવાનું છે, ભેગા કર્યા તા એ ખબર નથી,
ગોપાલભાઈ કોમેડી video નથી જોતા, અમારા જ video જોવે છે.
અત્યારે તો કોમેડી જ જોવે છે. તો અમારા સીણા જોવા જવાનું છે. રાતે કેમ ભેગા કર્યા હતા કાંઈ અંદર અંદર કાંઈ દેખાણું જ નહોતું, એટલે જોવા જઈએ છીએ. તો આપણે વિડીયોમાં બિના રહેજો. હાલો અમે જઈએ છીએ. તો પરેશભાઈ હાલો આપણી સાથે આવવાના છો ને?
હાલ
તો હાલો તો હાલો અમે જઈએ, તમને બતાવીએ અમે કેવી રીતે રાતે સીણા ભેગા કરીને કાં અંધારે અંધારે. તો આપણા વિડીયોમાં બિના રહેજો એટલે બતાવીએ. દોસ્તો આપણે અહીંયા આવ્યા તો દાદાની બધા અહીંયા રોકેટ જોવે છે. તો રોકેટ આમાં વિડીયોમાં તો નહીં બતાવે, કારણ કે મારી પાસે આઈફોન નથી ને કેમેરો નથી, નકરે બતાવું. તો અહીં મારા પપ્પાને બધા બેઠા છે, રોકેટ આમ જાય છે. લીટો તમને બતાવી દઉં, જો લીટો બતાવી દઉં અમે. જો આ બાજુ એક લીટો છે, નહીં દેખાય, પણ આપણે અહીંયા દાદાને રોકેટ જોયો છો તો આપણે દાદાને પૂછી કેવું રોકેટ હતું.
હજી આમ રોકેટ ચાલુ જાય છે.
આમ જવું ગયું જાય જાય
તો આપણે વ્યા જઈએ દાદા પાસે. હા તો તો દાદા બેહો. દાદા કેવું રોકેટ કેવું હતું?
તો દોસ્તો ઓલાને
આમ જ જાય, આગું જવું ગયું જાય, વાહે ધુવાડા કાઢતું જાય કા
ધુવાડા ધુવાડા કાઢતું જાય છે પણ દેખાતું નથી.
આમ જાય તો જાય
હવે દાદા દેખાડે છે, મારી પાસે કઈ એટલું બધું ઓલું છે નહીં, પણ તમને તોય બતાવી દો.
જાય.
હલો આમાં તક જાય છે, જોવા આમાં તક.
આમ શું થાય?
તો પરેશભાઈ પણ પરેશભાઈ પણ બતાવે છે. તો નીતેશભાઈ કાંઈક દાંત કાઢે છે, જોવા અહીંયા કે કેવા દાંત કાઢે છે, હેના હેના કાઢતા હોય કાંઈ ખબર નહીં, પણ આપણે જવાનું છે સીણા જોવા, એટલે સીણા જોવા નીકળી જાય. તો હાલે પરેશભાઈ, હાલો આપણી સાથે. તો હાલો પરે પરે પરેશભાઈ પણ આવે છે. હાલો તો આપણે જઈ સીણા બીણા જોતા આવી વાડીમાં. આની ઉપર ચડીને દેખાડવાના છે. તો પરેશભાઈ સડે જ છે, જુઓ પરેશભાઈ સડો. હાલો એ એ એ હાલો પરેશભાઈ તો સડી ગયા, એ એ પડ્યો, એ સડી ગયા. તો હાલો આપણે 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 સડી કેમ સડી આખી છે જોઈ. બાકી આ દોસ્તો સડી ગયો હું પણ.
અહીંથી દોસ્તો એવો નજારો આવે છે, એવો નજારો આવે છે, આખી વાડી બતાય છે, આખું ઘર ને બધું બતાય છે. એમ લાગે કે કારણ ધાબા ઉપર ચડે એમ લાગે છે.
હા તો અહીંયા ઓલો કુવળ પીડ્યું છે, ઓલાનું કુવળ કહેવાય કે માંડવીનું ખોળ પીડ્યો છે.
માંડવીનું માંડવીનું કુવર
તો જુઓ આવી રીતે કાંઈક અમે ભેગું કરી નાખ્યું છે અંધારે અંધારે આવીને, કારણ કે અમારે અહીંયા ઘરનું કામ હોય એટલે થોડુંક કામ એટલે રાતે કરી નાખવાનું, પછી આખો દિવસ મજા મોજ જ હોય. તો જો આ રીતે કાંઈક અમે ભેગું કરી નાખ્યું છે. આપણી વાડી છે સીણા, તો આપણે જોઈ શકો છો.
અડધા વાઢા છે ને અડધા નથી વાઢા.
હા, હજી તમને જો આમાં રોકેટનો લીટો કંઈક દેખાતો હોય તો
રોકેટનો લીટો વયો ગયો અમે અલા
લીમડા પાસે છે, જો લીમડાની પાસે જો અહીં અહીં તક રોકેટનો લીટો છે. તો જો આ રીતે છે, અમે સીણા કાંઈક ભેગા કરી નાખ્યા છે ને આપણે આવી ગયા છીએ ઢગલા ઉપર. એટલે વાડી જુઓ કેવી ને આપણું વાડીનો શોય મસ્ત લાગે ને અહીંયા આપણું તક ઘર ક્યાં ગયું આમાં
મસ્ત લાગે છે. આમ ઘર રહી ગયું આપણે પાછળ આ આવતું છે. આંકા જો આમ પા અલ્પા ફરી જાઓ, આમ પા ફરી જાઓ,
આમ પા ક્યાં તો આ
આમ પા કે રાખો કેમેરો. હા જો એમ પા
કોને ખબર આમાં ઘરે ના આવતો. હાલો વાંધો નહીં, હાલશે. પણ
આવી ગયું છે દોસ્તો. ને આને નથી હુજવું પણ તમને જરૂર હુજશે
હા તો જરૂર જોઈજો, હુજ્યું હોય તો ઝૂમ કરીને આમ તમારી રીતે. તો જો આ રીતે આપણે આવી ગયા છીએ વાડીમાં સીણા જોવા ને આપણે સીણા જોઈ લીધા છે. તો હવે જઈએ ઘરે, બાકી બીજું કાંઈ નહોતું, ખાલી સીણા જોવા જવાનું હતું, તો અમે જોઈ લીધા છે. હવે જઈએ ઘરે.
દોસ્તો. અહીંયા રાતે હોવાનું થાય છે તો પણ હું શું આ શીણા બધા વાઢીને ભંદરા આવે તો અહીંયા રાતે અમે દોનો ભાઈ હું આવશું.
એની હિન્દી હિન્દી પાછો બે ત્રણ vlog મેં હિન્દીમાં બનાવ્યા ને એટલે એની હિન્દી આવડી દોનો ભાઈ, તો એ વાંધો ને હાલશે. પણ આપણે હવે રાતના હોવા આવવાનું થાય ક્યારેક, કંઈ નક્કી ન હોય, સીણા ભૂંડ ભૂંડ આવી જાય ને કવર આવે. તો આપણે એક video viral થયો છે ભૂંડનો, નવ હજાર જણાએ જોયો છે. દિલથી thank you બધાને, દિલથી thank you. તો નવ હજાર જણાએ ભૂંડનો video જોયો છે, મેં બનાવ્યો, તમે જોઈ લેજો ન જોયો હોય તો. તો આવી રીતે અમે કાંઈક જોયું ને હવે જઈએ અમે ઘરે. ચાલો મળીએ તમને ઘરે જઈને.
નહીં ને ભૂખી મોર.
તો દોસ્તો આપણે આવી ગયા છીએ પાછા ઘરે.
તમે ચા બનાવો કાળો.
હવે મારા પપ્પા બનાવે છે અહીંયા ચા,
મારા દાદા પણ વાહે આવી ગયા છે.
દાદા આવી ગયા છે પાછળ.
હું પહેલા ભાઈ આવ્યો તો ને મારો ભાઈ આવ્યો તો પાછળથી.
તો પરેશભાઈ હિંચકો ખાય છે, મમ્મી મારા મમ્મી મરસું ખાંડે છે, ચા બનાવીએ આપણે. તો બિના રહેજો વિડીયોમાં.
હું કીને આવીને થોડું કઈ હું કે હું ઓછી છે સામે.
તો ક્યાં છે ભૂકી? તો હાલો આપણે હું બધું અંબાવું, મારા પપ્પાને ચા બનાવવામાં મદદ કરી.
મારે જાવું હતું.
હાલો બાપુ
બાકી બીજું તો હું હાલો.
પગ દુખતો ન ગયો.
બંધ
હા લેવા.
દાદા દાદા આવી ગયા છે, હવે ચા બનાવીને પી. તો બિના રહેજો વિડીયોમાં. હાલો આપણે ચા બનાવીએ.
બાપુ મારે નાખો ને કેટલી નાખી
નાખી મોરે.
તો દોસ્તો આપણે ચા બનાવતા હતા એટલામાં તો આવી ગયો છે આપણો ટોમી kutro. તો એનું નામ રાખી દીધું પ્રેમથી ટોમી. તો એને આપણે પહેલાં આપી દઈએ છીએ થોડીક અમથું એને ભોજન. બિચારો આખો દિવસ રખડી રખડીને આવ્યો છે. હા તો જુઓ આપણે ટોમીભાઈ આવી ગયા છે. તો ટોમીભાઈ રોટલો ખાશો?
દોસ્તો
એ ટોમીભાઈ, ઓ ટોમી બહુ ખિલાડી છે.
કવડે છે, અજાણો અજાણો kutro છે એટલે અમે રાખી દીધો એનું પ્રેમથી ટોમી ભાઈ.
તો દાદા રોટલો દે છે.
અમે પ્રેમ કરીએ એટલે ટોમી નામ રાખી.
હાલે કરશો.
જો એક આમ પાછો ખીચકો છે, જો જાય રોટલી લઈને,
હાલે
રોટલો લઈને ભાગી ગયો છે. હા,
જાય પાછળ જાય.
તો એને પણ ભોજન આપી દીધું આપણે. અને હવે આ ચા બનાવે એટલે ચા પાણી પી લેવી. રખડતો રખડતો આવે અહીંયા જમવા માટે આવે તો બિચારાને આપી દઈ થોડુંક, તો ભગવાન આપને એના માટેનું દઈ રહે મને યુટ્યુબમાંથી, ને તમે બધા સપોર્ટ કરજો એટલે ભગવાન આપી જ દે. તો આપણે જો આ ચા બનાવી છીએ. તો દોસ્તો આપણે પરેશભાઈ ચા બનાવી નાખી છે. આ બધું દેશી કહેવાય, પહેલાંના દેશી માણસો બધું આવું જ કરતા, એટલે કે બપોરે ચા પીવા જતું, ત્રણ વાગે ચા પીવા જતું. ને બીજું એક દેશી છે અહીંયા મરચાં ખાંડવાનું. તો જો આમાંથી મારા મમ્મી મરચાં ખાંડે છે આમાં, તો એ પણ આ બધું અત્યારે દેશી જ વાડીમાં દેશી જ હાલે.
દળે બળે નહીં કોઈ.
આ દળે બળે નહીં, અહીંયા દળાવવાનું આવે જ નહીં, થોડાક અમથા હોય તો દળાવવા શું જાય, પાંચસો ગ્રામ જેટલા હોય તો. તો આપણે ચા પી લઈએ ને જો તમારે પીવું હોય તો હાલો આપણી વાડીએ, તો ચા પાઈ દઈએ તમને, મુલાકાત લ્યો ક્યારેક તો પાઈ દઈએ.
નકર મને તો થોડોક એવો.
તો હાલો આપણે ચા પી લઈએ. હાલો દોસ્તો, ચા પાણી પી લીધા છે અને થોડુંક મોડું પણ થઈ ગયું છે, કારણ કે video બનાવતો હતો તો થોડુંક મોડું થઈ ગયું, એડિટ કરવાનો હતો એટલે. તો બાકી અહીં જો પરેશભાઈ ફૂલાવે છે ફૂગો, ઓલું શું કહેવાય પરેશભાઈ, શું કહેવાય,
માછલું કહેવાય.
માછલી છે.
હા,
તો માછલી પરેશભાઈ ફૂલાવે છે, તમે લોકો જોઈ શકો છો માછલી. બાકી પરેશભાઈ માછલી ફૂલાવે છે. આ બાજુ મારા મમ્મી અને મારા પપ્પા બેઠા છે. તો આજના વ્લોગમાં એટલું જ હતું, બાકી મળીએ તમને બીજા વ્લોગમાં.
તમને
તો જોઈ આપણું આ ઘર છે, મેં vlog બનાવ્યો છે, ન જોયું તો જોઈ લેજો, થોડીક હેલ્પનો તો હેલ્પ કરી દેજો. અને આ મારું ઘર છે, બાકી હું જો અહીં રહું છું. તો પરેશભાઈ શું કેવું છે કહી ગયો. હાલો,
મારું કહેવાનું એમ છે કે દોસ્તો, અમને વોચ ટાઈમ નથી મળતી પૂરી ને પૂરા અમારા video જોતા નથી, એટલે મને બહુ જ દુઃખ થાય છે. તો પૂરા video જોવો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને.